શું નામ છે મારી બેન તમારું?
નીરુબેન ઠાકોર, ચલવાડા,
કેવી અટક? કયા ગામ રહેવાનું? બરોબર. સિટી કઈ પડે?
રાધનપુર.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
કંભાનો દુખાવો,
કયો કંભો આમ બતાડો ખાલી.
આર્યો કંભો,
બરોબર. હવે આ કંભાનો કેટલા વર્ષની તકલીફ હતી?
બાર મહિનાની
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ત્રણ વખત,
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા.
ઉતાળું બોલો મારી બેન. સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન?
બહુ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે શુક્રવાર અને તારીખ છે નવ આઠમો મહિનો બે હજાર ચોવીસ. તો શું નામ છે મારા ભાઈ તમારું?
પ્રવીણભાઈ વિનોદભાઈ ઠાકોર, ચલવાડા.
બાપાનું નામ? અટક? કયા ગામ રહેવાનું? બરોબર. આ શું થાય તમને?
મારા પત્ની.
બરોબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
સરસ. લો, અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો રાધનપુરમાં એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, તો ભાભર રાધનપુર હાઈવે રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલય સમાજવાડીની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH Anjar વાડા. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવશે. તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને બધાને કામ આવશે. તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, કરજો ફોલો કરજો, લાઈક કરજો. નમસ્કાર મિત્રો.